સુરતના સચિન વિસ્તારમાં હત્યાના ગુનામાં આજીવન કેદનો આરોપી પેરોલ બાદ ફરાર થઈ ગયો હતો. સચિન પોલીસે ઓપરેશન કારાવાસ અંતર્ગત 9 વર્ષે આરોપીની તેના વતનથી ધરપકડ કરી છે. સુરતની સચિન પોલીસ મથકમાં નોંધાયેલા એક જૂના હત્યાના કેસમાં છેલ્લા 9 વર્ષથી પેરોલ જમ્પ કરીને ભાગતા ફરતા આજીવન કેદના આરોપી પતિને ઝડપી પાડવામાં સચિન પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે ઓપરેશન કારાવાસ હાથ ધરીને હત્યારા પતિને હરિયાણાના ગુરુગ્રામના ઘાટા ગામ ખાતેથી સ્થાનિક રહેવાસીનો વેશ ધારણ કરી ઝડપી પાડ્યો હતો. સચિન પોલીસ મથકમાં 2007માં પત્નીની હત્યાનો એક કેસ નોંધાયો હતો, જેમાં હત્યારા પતિ સુરેન્દ્ર કલ્લુ પ્રસાદ વર્માને કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી. આ આરોપી 2016માં પેરોલ પર છૂટ્યા બાદ ફરી જેલમાં હાજર થવાને બદલે ફરાર થઈ ગયો હતો. સુરેન્દ્ર રિક્ષા ચલાવતો હોવાથી ચિત્રકૂટના કરવી તાલુકામાં રિક્ષા સ્ટેન્ડ પર તેનો ફોટો બતાવી શોધખોળ કરી હતી. આ દરમિયાન એક રિક્ષા ચાલક પાસેથી માહિતી મળી કે તે 6 મહિના પહેલા તેના શાળાના લગ્નમાં શંકરગંજ આવ્યો હતો અને બીજા લગ્ન પણ કરી લીધા છે. આ ઉપરાંત તે અગાઉ નવી દુનિયા બનકટ ખાતે ભાડુઆત તરીકે રહેતો હતો, ત્યારે ત્યાં પણ પોલીસે દરોડા પાડ્યા હતા, પરંતુ સુરેન્દ્રનો પત્તો મળ્યો નહોતો. સુરેન્દ્ર જ્યારે પોતાના પુત્રને બિસ્કિટ લેવા દુકાને જઈ રહ્યો હતો ત્યારે જ પોલીસે તેને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઓપરેશન કારાવાસ અંતર્ગત સુરેન્દ્ર કલ્લુ પ્રસાદ વર્મા, કે જે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી જે છે અને એ સચિન પોલીસ સ્ટેશનમાં 2007માં આરોપી વિરુદ્ધમાં એક મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. આરોપીએ એની પત્નીનું મર્ડર કરેલું હતું, જે અનુસંધાને જે તે વખતે આને એરેસ્ટ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા હતા. નામદાર કોર્ટ દ્વારા ટ્રાયલના અંતે આ આરોપીને આજીવન કેદની સજા કરવામાં આવેલી હતી અને ત્યારથી એ જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ કસ્ટડીમાં લાજપોર જેલ ખાતે હતો. 2016માં આરોપીએ પેરોલ રજા મૂકેલી હતી અને દિન 28ની એની પેરોલ રજા મંજૂર થઈ હતી, એને રજા ઉપર મુક્ત કરવામાં આવેલો હતો. ત્યારથી આ આરોપીઓ ફરીથી હાજર થયેલો ન હતો. આ આરોપીને પકડી પાડવા માટે એના જે મૂળ વતન એટલે યુપી કરવી ખાતર ગયેલા, એક સ્પેસિફિક વિસ્તારમાં એક ઈ રિક્ષા ચલાવે છે, તો ત્યાં પણ જઈ અને આ ટીમે આ બાબતની માહિતી મેળવી અને ખાતરી કરી અને જરૂરી ફોટોગ્રાફ્સ આરોપીના હતા, આ ટીમે મેળવેલા હતા. ત્યારબાદ આ આરોપી મળી આવતા આ ટીમે આરોપીને ત્યાં જ ઝડપી અને પ્રાથમિક પૂછપરછ કરી નજીકના પોલીસ સ્ટેશન લઈ ગયેલી હતી અને ત્યાંથી આ ટીમ લઈ અને સચિન પોલીસ સ્ટેશન ગઈકાલના રોજ લાવેલી હતી.
Bureau report, S24 news, Surat.